મારું નામ મિહિર રાયચુરા. અમે છે ને રાયચુરા એનર્જી પ્રાઇવેટ લિમિટેડ મારી કંપનીનું નામ છે. અમે છેલ્લા 15 વર્ષથી કામ કરીએ છીએ સોલાર ફિલ્ડની અંદર અને હાલ અમે છે ને ઇલેક્ટ્રિક વ્હીકલ લોન્ચ કર્યું છે, જે નાનામાં નાના લોકો લઈ શકે અને સારી નાના છોકરાઓ અને એજેડ લોકો લઈ શકે અને સિટી યુઝમાં આરામથી એ ચાલી શકે એ ટાઈપનું વ્હીકલ લોન્ચ કર્યું છે.
કેટલા ટાઈમ જૂની છે કંપની આપણી?
મારી 15 વર્ષ જૂની કંપની છે.
અત્યારે એ આ બાઇક છે, બાઇક જ છે કે રિક્ષા કે બીજી કોઈ પ્રોડક્ટ લોન્ચ કરી છે?
ટુ વ્હીલર અને થ્રી વ્હીલર બંને છે.
રાજકોટમાં
રાજકોટમાં અમારું શોરૂમ ફાઇનલ આ અઠવાડિયામાં થઈ જશે.
શું એવરેજ છે? કેટલી કલાક ચાર્જિંગ માટે ટાઈમ જોઈએ છે?
3 કલાકમાં ફૂલ ચાર્જ થાય છે અને 75 કિલોમીટરની એવરેજ આવશે સિંગલ ચાર્જથી.
અને ઇન્સ્ટોલમેન્ટ પદ્ધતિથી આપો છો?
ઇન્સ્ટોલમેન્ટની, કારણ કે એકદમ એકદમ નોમિનલ પ્રાઇસમાં છે, એટલે ઇન્સ્ટોલમેન્ટની કોઈ જરૂરિયાત રહેશે નહીં.
શું વિઝન દો છો? કેવી ઇન્ડસ્ટ્રીઝ જોવો છો તમે?
અમે વર્લ્ડ વાઇડ આને ફેમસ કરવા માગીએ છીએ અને સપ્લાય કરવા માગીએ છીએ.
એક્સપોમાં કેવો રિસ્પોન્સ મળ્યો?
એક્સપોમાં અત્યારે અમારી પાસે ઓછામાં ઓછી 3,000 ઇન્ક્વાયરી જનરેટ થઈ છે.
બરાબર. અને રાજકોટની પ્રજા વિશે શું કહો છો?
રાજકોટની પ્રજા 100% આને ફેવર કરે છે.